પોરબંદરના બડા પંથકમાં ફટાણા ગામ નજીક ઝાલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. નદી કાંઠે રમણીય અને પ્રાકૃતિક સ્થળ પર આવેલા મંદિરે શ્રાવણ માસના સોમવાર નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. મૈત્રકાળથી આ ઝાલેશ્વર મહાદેવનું મંદિર આવેલું હોવાની એક માન્યતા છે. બડા પંથકના સોઢાણા, ફેટકડી અને ફટાણા આ ત્રણેય ગામના સીમાડા પર વર્તુ નદીના કાંઠે પ્રાકૃતિક સ્થળ પર ઝાલેશ્વર મહાદેવ બિરાજે છે. કહેવાય છે કે એ સમયમાં ઝાલી રાણી ખૂબ જ મોટા શિવભક્ત હતા અને મંદિર તેમણે બંધાવ્યું હતું. ફટાણા ગામના પાઠક બ્રાહ્મણ પરિવાર પેઢી દર પેઢીથી આ મંદિરની પૂજા અર્ચના કરે છે. આસપાસના અનેક ગામના લોકો પણ અહીં દર્શન કરવા માટે આવતા હોય છે.
બીજો સોમવાર છે અને સોમવારે આ માણસો આજુબાજુના ગામમાંથી ને વાડીમાંથી ઘણા દર્શનાર્થી આવે. આ દર શ્રાવણ મહિનામાં કાયમી રુદ્રાભિષેક થાય અને આજે સોમવારે ઘણા માણસો આવે છે અને સોમવારનું બહુ મહત્વ છે.
જીરો ત્રણથી છ વર્ષના બાળકો હોય અમારી આંગણવાડીમાં, એને પ્રવાસે લઈ જાય અને મંદિરની બધી સુવિધા, કમ્પાઉન્ડ, હિંચકા, લહરપટ્ટીઓ, છોકરાઓને બહુ મજા આવે એવું બધું આનું આયોજન છે. એટલે અમે આજ પ્રવાસમાં લઈને અમારા આંગણવાડીના છોકરાને લઈને આવ્યા ને ભોજનની વ્યવસ્થા પણ આ લોકો અહીંયા કીધું છે અમને, ચા પાણી બધુંય, ને બહુ જ છોકરાઓને મજા આવે ને બહુ સારું છે.
છેલ્લા પાંચ વર્ષથી આ મંદિરે ભક્તોની સુવિધા માટે મોટા હોલ, મોટું રસોડું અને બેઠક વ્યવસ્થા તથા બાળકો માટે ક્રીડાગણ પણ બનાવવામાં આવ્યું છે. ત્યારે પવિત્ર શ્રાવણ માસના સોમવાર નિમિત્તે અહીં ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bhagvadar.